Yo, what's up guys, welcome back to my new blog video guys. આજે અમે રવિવાર છે અને અમે લોકો જઈએ છીએ મૂવી જોવા માટે. મૂવીનું નામ છે લાલો, gujarati movie છે મસ્ત, કૃષ્ણ ભગવાનનું. આજે છે તુલસી વિવાહ, એટલે બધાને શુભકામના તુલસી વિવાહની, હેપી તુલસી વિવાહ. આજ તો કાનુડો પરણવા જાય છે અમારો ઠાકર. અત્યારે માસીને ઘરે કપડાં લેવા માટે આવ્યો હતો, મારા ખર્ચો કરાવીને આવ્યો. બે કિન્ડર જોઈ લીધી, બે મિલ્કી બાર લીધી. આરુષભાઈ આવ્યા મૂવી જોવા જવાનું ને આરુષભાઈ? કીધું નહીં કહેવાનું. દવા પીવે છે, દવા પીવામાં બહુ કડવી છે.
શું ગો ગાઈસ.
રોવા મંડી કેમ?
ખા જા, ઉતના તો ખા લે.
ઇતના તો ખા લે, और चाहिए, और चाहिए.
ઇતના
કિન્ડર જોય માંથી આવું નીકળું, તિતલી અને એક ઓક્ટોબસ. આ જો, શરમ ના આવતી, નાની છોકરી છો. હાય કીટુ, ગાઈઝ ને કઈ કેવું તાર? ગાઈઝ, તમારે જો કિન્ડર જોય આપવી હોય તો અમારે કીટુ બેન ને આપજો બધાય. નહીં જોઈએ ને કિન્ડર જોય ભાવે કે મિલ્કી બાર? કિન્ડર જોય इसमें રમકડા હતા નહીં, રમકડા આવે ને એટલે જ ખાય છે. આ કેટલા બધા રમકડા છે, પછી હેરી પોટર વાળા છે. બહાર જવાના ઉડે હવામાં. તો ગાઈસ, સ્ટેડિયમ ની બાજુમાં આમાં જવાનું. પાર્કિંગ એ કરતા નથી આવા તો. આ બીજલ ના કોને લાયસન્સ આપી દીધું? કિટ્ટુબેન આવી ગયા છે. આ બધા આવી ગયા ગાડીમાંથી. તો આપણે જૂના જાણીતા થિયેટરમાં આવી ગયા, સિટી ગોલ્ડ. हाय किट्टू, इधर आई थी ना तुम, गोल गोल घुमा के दिखा. વાવ,
કેવો
આ ડાયલોગ એક નંબર.
હમ.
મજા આવી ને તમને?
શુભમભાઈ, બહુ મજા આવી, બહુ મજા. કેટલા થયા બોલો?
એ ભાઈ, તમારે પૈસા ન દેવાના, હાલો ને યાર.
અરે ના ના, હું આપ.
એ તમે મહેમાન કેવો, શુભમ લે તો આપીને જોવો. હાલો લે તો ના આપો, આપી લો પૈસા.
ચલો ચલો, આપણે જઈએ.
એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ. કોકને મોકલો, આયા કરંટ બંધ કરાવો, કોક ભરાઈ ગયું એમ નો રખાય. એય, કોઈ સાંભળતું હશે કે નહીં? એય!
ઘરે ખુશીની તુલસી રાહ જોતા હોય છે. કાઢી દેજો.
સાચું નામ છે કે પછી ઘરનું નામ છે?
તો ગાઈસ, અમારી
આખું નામ કહો તો ખબર પડે ગોતવાની.
સમજો.
લાલજી ધનસુખભાઈ પરમાર.
હે મોરલી નારાયણ વાસુદેવ, કૃષ્ણ ભગવાનની એન્ટ્રી. હરે મુરારી હે નાથ નારાયણ, હે જગત નો નાથ મારા રુદિયે રમનારો. આયુ આયુ. અમારે કિટ્ટુડે ફ્રેન્ચ ફ્રાઈઝ લઈ લીધી. શું લીધું? ફ્રાઈઝ. બેહો ગાઈસ, હવે મૂવી ચાલુ થઈ ગયું એટલે મૂવી જોવા બેઠા. એ અંધારું ફૂલ હે, કઈ દેખાતું નથી. ફ્રેન્ચ ફ્રાઈઝ ને મકાઈ ને બધું ફૂલ હે ફૂલ. હવે કૃષ્ણ ભગવાનની એન્ટ્રી થઈ, કૃષ્ણ ભગવાન બચાવવા જઈએ. વરસાદ આવ્યો, ઠાકરે વરસાદ કરાવડાવ્યો. ઠાકર કરે એ ઠીક. સોમનાથમાં ફાઇનલી
લાલા, હું તારી અંદર જ છું. એટલે.
રોડ છે. ગાઈસ, પીછા પૂરું દ્વારિકાનો નાથ આવી જાવ દે. બહાર આવ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. અત્યારે આઈસ્ક્રીમ લેવા આવ્યા વેનીલા. ગાઈસ, જો અત્યારે આઈસ્ક્રીમ ખાઈએ અને આમાં સ્ટેડિયમ હે. હાય ગાઈસ, મસ્ત એક નંબર મૂવી હતું કૃષ્ણ ભગવાન. માંગો 20 અને આપે 30, જય દ્વારકાધીશ, એવો ડાયલોગ હતો અંદરનો. મસ્ત મજા આવી ગઈ. અને વરસાદ હવે ધીમો થયો એટલે જાય ગઈ. જોઈ લો કેવું વાતાવરણ ખાલી. એક નંબર. હજી બ્રિજ ચડશો એટલે વધારે સારો દેખાય. આ નવો metro station, railway station.
Guys, Ahmedabad metro, Surat, ગાડીઓ બધી. ગાઈસ, અત્યારે અમે આરુષભાઈના ઘરે મૂકવા માટે જાય છીએ. આ જો આરુષભાઈ નિરાતે નિરાતે જાય છે, રિક્ષામાં જાય છે. રિક્ષામાં કિટ્ટુબેન આ વખતે ન આવ્યા. ગાઈસ, અત્યારે ખાઈને હવે લસ્સી પીવું. મામા લઈ આવ્યા લસ્સી, એટલે લસ્સી પીવું. મસ્ત મૂવી હતું. અને બધા આજે ફાઇનલ છે ઇન્ડિયાની, એટલે અત્યારે અમે ક્રિકેટ જોઈશી બધા. વિકેટ. આ જો મેચ જોવા આવી ઉપર છે. શું લાગે, જીતશે કામ? હા. ગાઈસ, વિન વિન, જીતી ગયા ગાઈસ.
જયસાન બૈસા જોઈ લો.
જય સાહેબા.
રોહિત શર્મા, રોહિત શર્મા.
હું વિજય નાચો.